PM સરને મળવા માટે મારી સાથે બીજા છ ગેમર્સને, એથ્લીટ્સને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા અને ત્યાં અમે ગેમિંગ ઇન્ડસ્ટ્રી જે છે ઇન્ડિયાની, એના વિશે કમ્પ્લીટ ડિસ્કશન કર્યું હતું. અમારા ચેલેન્જીસ, જર્ની અમે શેર કર્યા હતા અને આગળ કેવી રીતે વધવું એ ડિસ્કસ કર્યું હતું. ઓનલાઈન ગેમિંગ હું 2010થી રમી જ રહ્યો છું અને 2014થી મારી જે મેઇન ગેમ છે હાર્થસ્ટોન, એમાં હું કમ્પીટ કરી રહ્યો છું. અને PM sir સાથે મળીને અમારું ગેમિંગનું પેશન શેર કરવાની બહુ જ મજા આવી, કારણ કે એમની ઔરા જ એવી છે કે આપણે એકદમ ઘણું બધું શીખવા મળે છે એમના પાસેથી. PM sir સાથે અમે મેઇનલી આખી જે ગેમ ઇન્ડસ્ટ્રી છે, જેમાં gaming, game development, competitive gaming એટલે કે ઈ સ્પોર્ટ્સ અને કન્ટેન્ટ ક્રિએશન, એ બધા વિશે અમે ચર્ચા કરી હતી. આ ઇન્ડસ્ટ્રીને આખું વધારવા માટે PM સરે પણ એ જાણવા ઈચ્છ્યું હતું કે ગવર્મેન્ટ તરફથી કયા પ્રયાસો થઈ શકે છે કે કઈ રીતે અવેરનેસ આપણે વધારી શકીએ છીએ, તો આ બધી બાબતે પણ ચર્ચા કરી હતી. મેઇન તો એ જ હતું કે PM સરને જે કરંટ ટ્રેન્ડ છે, જે ગેમિંગનો એક ટ્રેન્ડ છે, જે યંગસ્ટર્સ જેમાં આટલા બધા ઇન્ક્લુડેડ છે, તો એમને એના વિશે જાણવું હતું, કારણ કે એમણે પણ કહ્યું કે એમના માટે આ એક નવી દુનિયા છે, તો એમને આ દુનિયામાં શું ચાલી રહ્યું છે એ જાણવું હતું.